મેલીનો મારા ભાટણમાં તું મોઢું માલ્યો માં.
હાર્દિક ભુવાની નો મન નિશોના
એ ભાઈઓ, સ્વભાવવાળો ભૂવો ભક્તો, એ કરધણીઓ, ગોમવાસીઓ, ગોમો ગોમોના મેમનો, દરેક વસ્તીને હું ચદરું મળે રંજાની માતા પેટ ભરે. દરેકનું બેઠા ઉઠ્યાનું, દરેકનું હાથ જોડ્યાનું પરમણ મારા દીવાના રોમ રાખશે એવું હું ચદરું મળે વીરા વસાની માતા કુસુમ, હું બચ્ચું અમથાની માતા કુસુમ. ભાઈ, સ્વભાવવાળું મેમનો ભૂવો ભક્તો, ઠાકરસિંહભાઈ, ભરતભાઈ, ઈશ્વરભાઈ, વસરામભાઈ, ઉમેશભાઈ, ઉમેશભાઈ, રાજારામ, એ સ્વભાવવાળું આ ગોમની અઢારે આલમનો ખમાકું છું. રસપૂતો, રબારીઓ, મહારાજો, જે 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 મારો દેવનો ભાવ કરી પલોઠી વાળીને બેઠા છો, દરેકનું બેઠાનું પરમણ, હાથ જોડ્યાનું પરમણ મારા દીવાના રોમ રાખશે. હું પાટણ તરફની વાઘરણની માતા કુસુમ. ભાઈ, સ્વભાવવાળું મેમનું આ ગરધણીએ ભાવ કરીને મારો દેવનો અવસર આજર્યો છે, મારો મેલડીનો અવસર આજર્યો છે. એ એ મારા શિકોતરના ભગવાન એવું કહેશે, હું ભગતની માતા આ ભાવ કરીને અવસર આજર્યાનું પરમણ આ મેલડીના રોમ રાખશે, મારા શિકોતરના ભગવાન રાખશે.
હચુ હચુ
સ્વભાવવાળું મેમનો ઠાકરસિંહભાઈ, કરતા હરતા ભગવાન છે, હું કે તે હરી વેગળા છે. તમારી આ પોચ ઓગળીનું પુન પાકશે ભાઈ. આવું હું વેળાએ હવા હો જોગીની માતા કુસું. સ્વભાવવાળું મેમનું હું ભક્તો,
મળી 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 મળી
ગવૈયો, તમારું દરેકનું ગાયાનું ગળપણ રહે, ઢોલી પાવળિયા તારી ઢોલ ડેકલાની જેડીનું પરમણ રહે.
મામા
આવું વેળાએ હું સુખરમ જોગીની માતા કુસુભાઈ.
મારી કોણ છે પાટણ વાળા જગદીશ ઉમેશ અમરત આવગી ઠાકરજી ભુવા ઢોળ્યું રાખનારી આવજે આવજે મારી મારી બચ્ચો એમ થાની પાતર વેળા ભાઈ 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 ભાઈ
એ ભાઈ ભરતભાઈ જગદીશભાઈ સ્વભાવવાળો ભૂ પાવળિયો. એ ભાઈ કોઈનું નામ આવડ્યું ન આવડ્યું, લીધું ન લીધું, મારી બૂન દીકરી ગાય કુવાસી મહેમાન પરણું હગું વાલું જે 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 મારા દેવના નૂતરે આવ્યું છે એ આ કરધણીનું નહીં મારું દેવનું મહેમાન છે. એ મારા શિકોતરના ભગવાન પાસેના દીકરાને ખમા કે છે. જેવા જેવા મન કરી, જેવા ભાવ કરી, જેવા વિશ્વાસ કરીને બેઠા હશો, જેના વતેડામાં જેવી વાતો હશે મારા દીવા આગળ આવી અને કોઈની વતેડી કોઈની નાભી થઈ છે તો મારો દીવો એની વાત પાર પાડી દે ભાઈ. સ્વભાવવાળું ભક્તો કરતા હતા ભગવાન શ્રી ઠાકરસિંહ ભાઈ. હે હું વાયના ભોગરાની માતા વાયના ભોગરાના ઘેર બેઠી છું, પણ અઢારે આલમ તો હું છું. જીને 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 ઠાકરસિંહ ભુવા મારા વાય હોમાં હાથ કર્યા છે તોય હું માતા દોડીને ભેળી થયું છું. હું કહું છું એવા મારાના પરગણાના લેખ છે તે સદાયના માટે આ વાય થરાદની માતાએ તોયું છે ને થરા સદાયના માટે તોયું છે ભાઈ. એ જેવી જેવી તમારી નાભી છે, જેવું તમને માગતે આવડશે એવું વશા મને હાલતે આવડશે. મારા ઘેર ભગવાનનો ધર્મ કોટો છે ભાઈ, તે ધર્મ કોટે તોલીને દરેકના હાલું છું. એ જેવા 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 તમારા મન હશે, તમારા વતેડો હશે, તમને જેવું લેતે આવડશે એવું મને હાલતે આવડશે ભાઈ. તે મારો ભગવાન ચાહે દૂધ બાજરી દીકરાના મારો રોમ ભૂસ્યા નહીં રહેવા દે. આવું હું બચ્ચો અમથાની માતા કુશું ભાઈ. તું કરધણીયું મારા બાપા ભગવાન તમારી લાજ રાખશે.
વીરાવશાની સિકોતર તમે જેવું દેવને લડવો એવું દેવ તમને લડવો મારા પેઢીના પ્રધોન.
એ ભાઈ સ્વભાવવાળું મેમનું ભૂવો પાવળિયું જે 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 કોઈ પોચ ગૌ પચી ગૌ હો ગૌની વાટે આવ્યું મારું મહેમાન પરણું દરેકના હરખા ગણીને હું માતા ખમા કુશું ભાઈ. હું તો એક દાડાના દીકરાની માં છું, હોવરના ડોહાની માં છું. હે મારો શિકોતરનો રોમ, મારા શિકોતરના ભગવાન કરધણિયું, મારો શિકોતરનો રોમ, આ મેલડીનો ભગવાન, આજ તો આનંદ છે ને આનંદ કુશું. પણ આ મારા શિકોતરના રોમ એવું કે છે, જે દાડાનો મારો દોઢ લીધો એ દાડો તારા ને તારા હોજવેણનો એવો ભાવ હતો. હું કરીએ મારો દેવનો અવસર હચવાય, હું કરીએ મારું મહેમાન પરણું હચવાય. એ આ તારો ભાવ હતો, એનથી હવાયું ભગવાને પાર પડાયું. એ મારા દેવના રોમ એવું કે છે, હું ભગતની માતા એવું કશું આ આયા મેમના તો દરેકના આશીર્વાદ આલું છું, પણ ના મારા શિકોતરના ભગવાન એવું કે છે, હોમો સૈતર જાહે, વૈશાખ મહિનો આવશે, વૈશાખ મહિનાની પૂનમ આવે ને તને તારી હોજવેણને ખબર ન હોય, હું અણધાર્યો લાભ ન આલું તો મારું નામ રંજાની માતાની ભાઈ. આ મારા શિકોતરના ભગવાન, હું રંજાની માતા, મારો શિકોતરનો રોમ હોય આયા ભણ્યાનું બોલ્યાનું પરમણ મારો ગાદીનો ભગવાન રાખશે. તે ચીડીને કણને હાથીને મણ મારો ભગવાન દરેકનું પૂરું કરશે. હું ભગતની માતા કુશું ભાઈ. ઠાકરશ્રી ભુવા સ્વભાવવાળો ખુમેશભાઈ, જે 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 મોટિયાળો કંઢિયાળો જે જે બેઠા છો, મારા દેવના રોમ દરેકના ખમા કે છે ભાઈ.
મળી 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 મામા મામા.
દરેકનું પરમણ મારા દીવાના રોમ રાખશે ભરત ભુવા. આવું હું તમારી માતા કુશું, હું બચ્ચું અમથાની માતા કુશું ભાઈ. લો મારો રોમ દરેકના ખમા કે છે. બોલો રાજા.
માનવી રડાતો ખિસ્સું ભરવા.